શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Radha Krishna Bhakti Dharaમાં. નમસ્કાર મિત્રો, વર્ષ 2024 શરૂ થઈ ગયું છે. જ્યોતિષીય દૃષ્ટિકોણની વાત કરીએ તો નવું વર્ષ ખૂબ જ પ્રભાવશાળી સાબિત થઈ શકે છે. કેમ કે મિત્રો, પહેલા જ દિવસે ખૂબ જ વિશેષ રાજયોગ રચાઈ રહ્યો છે, જે દરેક રાશિના લોકોના જીવનમાં સકારાત્મક પ્રભાવ પાડી શકે છે. મિત્રો, સરળ ભાષામાં કહીએ તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુ પ્રત્યક્ષ થવાથી ગજલક્ષ્મી, આયુષ્માન યોગ અને ગજકેસરી જેવા રાજયોગ બની રહ્યા છે. આવી સ્થિતિમાં મિત્રો, આખા વર્ષ દરમિયાન તમારામાંથી કેટલીક રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ જ પ્રાપ્ત થઈ શકે છે, તેમજ તે ભાગ્યશાળી વ્યક્તિ અપાર સંપત્તિ સાથે પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી શકે છે. તો મિત્રો, હું તમને વિનંતી કરું છું કે તમે આજના આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને આ વિડીયોમાં જણાવેલ રાશિઓમાંથી કઈ રાશિ માટે નવું વર્ષ શુભ સંકેતો લઈને આવશે તે વિશે જાણીએ. તે પહેલાં મિત્રો, આ રાજયોગની રચના વર્ષ 2024માં થઈ રહી છે, એટલે જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષના પ્રથમ દિવસે જ ગજકેસરી યોગ બની રહ્યો છે, જેને હકીકતમાં જોઈએ તો દેવતાઓના ગુરુ પોતાની રાશિ મેષ રાશિમાં સ્થિત થશે. તે જ સમયે ચંદ્ર સિંહ રાશિમાં સ્થિત થશે. આવી સ્થિતિમાં ગુરુની સીધી નજર ચંદ્ર પર પડી રહી છે, જેના કારણે ગજકેસરી યોગ બની રહ્યો છે. આ સાથે જ મિત્રો, 31મી ડિસેમ્બરે ગુરુ મેષ રાશિમાં સીધો પૂર્વવર્તી સ્થિતિમાં જઈ રહ્યો છે અને એ જ સ્થિતિમાં ગજલક્ષ્મી રાજયોગ પણ બની રહ્યો છે. તેમજ 1 જાન્યુઆરીએ સવારે 3:41થી આયુષ્યમાન યોગની રચના પણ થઈ રહી છે. આ સિવાય ગ્રહોની સ્થિતિની વાત કરીએ તો તેમજ મિત્રો, કઈ કઈ રાશિ માટે 2024 વર્ષ સારું રહેશે તે વિશે વાત કરીએ તો પ્રથમ છે મેષ રાશિ. મિત્રો, ગુરુ મેષ રાશિમાં પૂર્વવર્તી છે અને સાથે સાથે ગજલક્ષ્મી યોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે. તેથી આ સ્થિતિમાં મેષ રાશિના લોકો માટે નવું વર્ષ ખૂબ જ ખુશહાલ સાબિત થઈ શકે છે. તેમજ મિત્રો, લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે અને નોકરી શોધી રહેલા લોકો આ વર્ષે સફળતા મેળવી શકે છે. તમારી મહેનત માટે તમારી પ્રશંસા થઈ શકે છે. અને આર્થિક સ્થિતિની વાત કરીએ તો તમે દેવાથી મુક્તિ મેળવવાની સાથે બચત કરવામાં પણ સફળ થઈ શકો છો.
મિત્રો, બીજા ક્રમની રાશિ છે કર્ક રાશિ. મિત્રો, આ રાશિના જાતકો માટે પણ નવું વર્ષ 2024 ઘણું સારું રહેવાનું છે, કેમ કે આયુષ્યમાન, ગજલક્ષ્મી અને ગજકેસરી યોગ આ રાશિના લોકોનું કિસ્મત રોશન કરી નાખશે, તેમજ તેમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી રાહત મળી શકે છે અને તમારા પરિવારની સાથે સારો સમય પસાર કરશો. મિત્રો, માતા પિતાના સહયોગથી વ્યક્તિ દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકે છે, તેમજ તમારી નવી નોકરીની શોધ પણ પૂર્ણ થઈ શકે છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, જેથી આ વર્ષે બચત કરવામાં પણ સફળ રહી શકશો. ત્રીજા નંબરની રાશિ છે સિંહ રાશિ. મિત્રો, આ રાશિમાં નવા ભાવમાં ગજલક્ષ્મી યોગ બની રહ્યો છે, તેમજ સાથે ગજકેસરી યોગ અને આયુષ્માન યોગ પણ નવા વર્ષમાં બની રહ્યો છે. તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. લાંબા સમયથી ચાલી રહેલી તમારી સમસ્યાઓનો પણ અંત આવી શકે છે અને પરિવાર સાથે ચાલી રહેલા મતભેદોનો પણ અંત આ વર્ષે આવી શકે છે. મિત્રો, આ વર્ષે જ્યોતિષશાસ્ત્રો મુજબ તમારો થોડો આધ્યાત્મિકતા તરફ ઝુકાવ થઈ શકે છે અને નાણાકીય સ્થિતિ મજબૂત બનાવવાની સાથે સાથે જીવનમાં તમને ખુશીઓની ઘણી તકો પણ મળી શકે છે. મિત્રો, નંબર 4 પર છે કુંભ રાશિ. મિત્રો, આ વર્ષમાં જવાબદારીઓમાં ભારે વધારો થઈ રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ જે લોકો બિઝનેસ કરે છે તેઓ આ વર્ષે ઘણી વખત મુસાફરી કરી શકે છે, તેમજ પરિવારના સદસ્યો સાથે અંતર વધી શકે છે. આ સિવાય મિત્રો, જો તમે પરિણીત છો તો તમારા જીવનસાથી સાથે મતભેદ પણ થઈ શકે છે અને સાસરી પક્ષના તરફથી પણ સંબંધો બગડી શકે છે, એટલે ધીરજ રાખવી વધુ સારું રહેશે અને કોઈ ત્રીજી વ્યક્તિને તમારા સંબંધમાં આવવા દેશો નહીં. મિત્રો, ધ્યાનમાં રાખો કે કેટલીકવાર તમે જે તમારી આંખોથી જુઓ છો અથવા તમારા કાનેથી સાંભળો છો તે જૂઠું પણ હોઈ શકે છે. મિત્રો, પાંચમા નંબર પર છે વૃશ્ચિક રાશિ. મિત્રો, વર્ષ 2024 વૃશ્ચિક રાશિના લોકો માટે પણ કેટલાક સારા સમાચાર આપી શકે છે, જેમ કે જે લોકો લાંબા સમયથી નોકરી બદલવા માંગતા હોય તેઓ હવે સફળ થશે અને તેમની આર્થિક સ્થિતિ પણ મજબૂત રહેશે. આ રાશિના લોકો પર માતા લક્ષ્મી આખા વર્ષ દરમિયાન મહેરબાન રહેશે અને તમે સફળતાની સીડી ચડતા જ રહેશો.
મિત્રો, નંબર 6 પર છે કન્યા રાશિ. આવતું વર્ષ કન્યા રાશિના લોકો માટે પણ સુખદ રહેશે અને આ રાશિના લોકોના જીવનમાં અપાર ધનની સાથે સાથે ખુશીઓ પણ આવશે. મિત્રો, નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારો મળવાની પ્રબળ સંભાવના છે. તેમજ વેપારી વર્ગના લોકો માટે પણ સમય સારો છે. અને મિત્રો, જે લોકોના લગ્ન કોઈ કારણસર નથી થઈ રહ્યા તેવા અવિવાહિત લોકો આ વર્ષે લગ્ન કરી શકે છે. આ સિવાય મિત્રો, આગામી વર્ષ 2024 તુલા રાશિના લોકો માટે પણ ઉત્તમ સાબિત થઈ શકે છે, કેમ કે આ લોકોને તેમની કારકિર્દીમાં ઘણી બધી સ્વર્ણ તકો મળશે, જેથી કરીને અધૂરા કામ પૂરા કરી શકશો અને તમારી આવકમાં પણ સારો એવો વધારો થઈ શકે છે. તેમજ માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિવાળાઓને અઢળક ધનની પ્રાપ્તિ થઈ શકે છે અને પારિવારિક સંબંધોમાં વધુ મજબૂતી બનશે. તો મિત્રો, અહીં બતાવેલ રાશિઓમાંથી તમારી રાશિ કઈ છે તે અમને કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને મિત્રો, તમને વિનંતી છે કે આ માહિતીને જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. તેમજ અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરો પાડવાનો છે. મિત્રો, જો તમને ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય અને જય મા લક્ષ્મી જરૂરથી લખજો. હર હર મહાદેવ.